લાલગેટ પોલીસ સ્ટેશનના police inspector Shri N M Chaudhary અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને અ, એક અંગત બા- માહિતી મળેલી હતી કે અ, રા- હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અ, અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક અ, ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કર- કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી, રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને એ કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની.